તરસાડી નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ શૈલેષ ગાંગાની વિરુદ્ધ નગરપાલિકામાં કામ કરતા કામદારે જાતિ વિષયક ગાળો બોલતા એટ્રોસિટીનો ગુનો નોંધાયો છે.
માંગરોળના તરસાડી નગરપાલિકાના કારોબારી અધ્યક્ષને રજૂઆત કરવા ગયેલા સફાઈ કામદાર પર ઉશ્કેરાઈ ગયેલા કારોબારી અધ્યક્ષે જાતિ વિષયક અપશબ્દો આપવાના મામલે કોસંબા પોલીસ મથકે એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધતા ચકચાર મચી ગઈ હતી. પ્રાપ્ત માહિતી અનુસાર હેમંતભાઈ રામજીભાઈ ચૌહાણ તરસાડી નગરપાલિકામાં 103 સફાઈ કામદારોના સુપરવાઇઝર તરીકે નોકરી કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. ત્યારે છેલ્લા કેટલાક દિવસોથી હેમંતભાઈ અને સફાઈ કામદારો નગરપાલિકાના કામદારોને કાયમી કરી લે જે તેના માટે ધરણા પર બેઠા હતા. ત્યારબાદ નગરપાલિકા દ્વારા 42 જેટલા કામદારોને કાયમી અને 61 કામદારોને કોન્ટ્રાક્ટ પર રાખવાનું જણાવ્યું હતું. ત્યારે હેમંતભાઈ સહિતના કામદારોએ કારોબારી અધ્યક્ષ પાસે જઈ તમામ કામદારોને કાયમી કરવા માટે રજૂઆત કરવામાં આવી હતી.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.
તારીખ 4/7/24ના રોજ હેમંતભાઈ ચૌહાણ અને તેમના સાથેના સફાઈદારો તરસાડી નગરપાલિકા ખાતે કાયમી રોજમદાર અને કોન્ટ્રાક્ટ પરના રોજમદાર બાબતે મિટિંગ સારું નગરપાલિકા ખાતે ગયેલ. ત્યાં કારોબારી અધ્યક્ષ શ્રી શૈલેષભાઈ ગાંગાણીનાઓ સાથે તે બાબતમાં વાતચીત કરતા શૈલેષભાઈ ગાંગાણી નાઓએ ફરિયાદી શ્રી હેમંતભાઈ ચૌહાણ નાઓને જાતિ વિષયક ગાળો બોલી ધમકી આપેલ હોય તે બાબતે હેમંતભાઈ ચૌહાણે કોસંબા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપતા ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે, જેની આગળની તપાસ SC ST cell DYSP Shri Sonara સાહેબ નાઓ કરી રહ્યા છે.
સાહેબ, હાલ આરોપીની અટક થઈ છે કઈ રીતે?
ના, આરોપી હાલમાં અટક નથી કરેલો. તપાસ સોનારા સાહેબ નાઓ કરી રહ્યા છે. પૂરતા પુરાવા અને આધાર મળે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
મારું નામ છે ચૌહાણ હેમંતભાઈ શામજીભાઈ અને સમસ્ત વાલ્મીકી સમાજ ગુજરાત સંગઠન. હું માંગરોળ તાલુકાનો પ્રમુખ છું.
જી, શું બનાવ બનેલો?
બનાવમાં તો સાહેબ, તરસાડી નગરપાલિકા ખાતે જે કાંઈ હડતાલ ચાલી રહી હતી એમનું વાટાઘાટ થઈ સમાધાન જે થઈ ગયેલું હતું તેના માટે જે 61 જણને કોન્ટ્રાક્ટમાં મૂકવાની વાત હતી અને જે બાકીના હતા 42 જણા એમને મેકઅપમાં લેવા માટે નગરપાલિકા તરફથી અંદર લેવામાં આવવાના હતા. એના માટે કાલે મિટિંગ બોલાવેલી 5:45 6 વાગ્યાના ગાળે. તો અમને લોકોને 103 કર્મચારી મિટિંગ લીધી, 61 જણના નામ કોન્ટ્રાક્ટમાં મૂક્યા અને 42 જણને મેકઅપમાં લેવા માટે નગરપાલિકાએ લીધા. તો એ વાત થયા પછી કારોબારી અધ્યક્ષ શ્રી શૈલેષભાઈ ગાંગાણી મને એવું કીધું કે તમે મારી ઓફિસમાં આવો, કોન્ટ્રાક્ટર બેઠેલા છે, આપણે 61 જણના નામ કોન્ટ્રાક્ટરને આપી દઈએ એટલે એમના હાજરી કાર્ડ બનાવી સવારથી એમને નોકરી પર લગાડવાના છે કોન્ટ્રાક્ટમાં. તો પછી અમે હું ઉપર ગયો, સાહેબને મેં રજૂઆત કરી કે સાહેબ, હવે આપણે જે 61 જણ છે કોન્ટ્રાક્ટમાં મૂકવાના, કોન્ટ્રાક્ટ લાવવાનું કારણ તમે મને બતાવેલું, પ્રાંત અધિકારી આવેલા માંડવીથી ત્યારે, કે આપણે 42 જણનો જે પગાર છે અહીંયા નગરપાલિકાના વેરાથી થઈ શકે છે અને બાકીનો પગાર જે છે એ આપણી પાસે પરિસ્થિતિ નગરપાલિકાની ખરાબ હોવાથી આપણે કોન્ટ્રાક્ટ લાવેલા છીએ. તો આ 61 જણ જે છે એમનો પગાર નડે છે, તો આપણે કોન્ટ્રાક્ટ સિસ્ટમમાં એમને કામ કરવાનું થતું નથી. 61 જણને હું ઘરે લઈને જતો રહું છું, તમે આ 42 જણનો નગરપાલિકા તરફથી પગાર કરી દો અને 42 જણથી તરસાડી નગરપાલિકા સાફ કરાવો. તો આ કારણોસર આ રીઝન મેં બતાવ્યું તો શૈલેષભાઈ ગાંગાણીને કાંઈ કોન્ટ્રાક્ટમાં કાંઈ ફાયદો હશે, એના કારણે મારી પર ગરમ થઈ ગયા અને ટેબલ ઉપર હાથ પછાડી અને મારી સાથે ગરમ દિમાગથી મારી સાથે તુચ્છ વર્તન કર્યું, મારી જાતિ વિશે ખરાબ બોલ્યા અને મને ગાળો બોલી અને ધૂતકારી અને ત્યાંથી કાઢી મૂક્યો. અને મને એવું કહેવામાં આવ્યું કે તું આજકાલનો આવેલો, તારીથી જે થાય તે કરી લેજે, તારથી જે તોડવું હોય મારું તોડી લેજે.
ક્યાં ફરિયાદ કરો?
આ ફરિયાદ મેં કોસંબા પોલીસ સ્ટેશનમાં કાલે રાત્રે 6:30 પછી અરજી આપેલી અને મારી અરજી આપ્યા પછી જે મારી એફઆઈઆર દર્જ કરવામાં આવી હતી, રાત્રે 1:30 વાગ્યાના સમયે હું અહીંથી પોલીસ સ્ટેશનમાંથી ગયેલો છું. હું અને મારી સમસ્ત વાલ્મીકી સમાજ અમે રાત્રના 1:30 વાગ્યા સુધી અહીંયા બેઠેલા અને રાત્રે મને કોપી આપી એફઆઈઆરની. પછી અમે રાત્રે 1:30 વાગે અહીંથી ગયા.